બહુ સ્પષ્ટ છે કે આપને તમામ મીડિયાના મિત્રોને પણ ખબર છે, રાજકોટની જનતાને પણ ખબર છે કે જ્યારે ઓવરબ્રિજ બન્યો ત્યારે પણ એનો પ્લાન છે એ 150 ફૂટ રિંગ રોડથી લઈ અને મોરબી રોડ તરફ જવાના માટે કરવાનો હતો, પણ બિલ્ડરોને ખટાવવા માટે ત્યારે રાજકોટના અને ગુજરાતના એક મુખ્ય બિલ્ડર નું બિલ્ડિંગ લેફ્ટ સાઈડમાં બનતું હતું, એટલે એને ધ્યાનમાં રાખીને આખો પ્લાન ફેરવી નાખવામાં આવ્યો ત્યારે, અને હવે અંડરબ્રિજને ફેરવવામાં આવ્યો છે. શા માટે? તો પહેલો જે પ્લાન ફેરવ્યો હતો ને એ સમયે જે બિલ્ડરને ખટાવવાના હતા એનો માલ હજી પણ વેચાણો નથી, બીજા બિલ્ડરનો પ્રોજેક્ટ તૈયાર થઈ રહ્યો છે અને ઓવરબ્રિજથી પેલી બાજુ મોરબી રોડ સાઈડ જાય તો લેફ્ટ સાઈડમાં ભાજપના અધિકારીનો અને પદાધિકારીઓની સાથે મિલી ભગત હોય એવું ચિત્ર એક ઉપસી આવ્યું છે કે એની અંદર ભાજપના પદાધિકારી ભાગીદાર છે, એટલા માટે આ પણ એને ચેન્જ કરવામાં આવે છે. ત્યારે હું એમ કહું છું કે ભાજપ હોય, congress હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ નેતા હોય, જ્યારે રાજકોટની સમસ્યા હોય, લોકોની સમસ્યા હલ કરવાની વાત હોય ત્યારે લોકોના પ્રશ્નને પહેલા હલ કરવો જોઈએ, નહીં કે ભાજપ કોંગ્રેસના નેતાઓનો કરવો જોઈએ કે ના કોઈ બિલ્ડરનો કરવો જોઈએ. માધાપર ચોકડીની આપણે સમસ્યા વરસાદ ટાણે જોઈ છે, ટ્રાફિકની પણ સમસ્યા જોઈ છે કે ઓવરબ્રિજ ખોટી રીતે જુદી સાઈડમાં બનાવ્યો એના હિસાબે જે મોરબી રોડ તરફ જતા લોકો ઝાઝા હતા, પણ છતાં એ બાજુ ન બનાવ્યો બિલ્ડરોને ખટાવવા, એ જ વસ્તુ અત્યારે ફરીથી થઈ રહી છે. ત્યારે રાજકોટના તમામ નેતાઓને, ભાજપના હોય કે કોંગ્રેસના હોય, રાજકોટના હિત માટે કામ કરો અને રાજકોટના સાંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ અને રામભાઈ મોખડિયા, રામભાઈએ તો પત્ર લખ્યા છે કે અહીંયા ઓવર બ્રિજ ના બનાવો, અંડરબ્રિજ ના બનાવો, તો અંડરબ્રિજ શા માટે નહીં બનાવવાનું? માત્ર પાણીની સમસ્યા? તો આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર ક્યાંય અંડરબ્રિજ નથી બન્યા? બધી જ જગ્યાએ બન્યા છે ને બધો એનો નિકાલ પણ થઈ શકે. તમે અહીંયા અંડરબ્રિજ બનાવો ત્યારે એની અંદર પાણી ન ભરાય એના માટેની વ્યવસ્થા, એના ટાંકાઓ પણ અંદર થઈ શકે. અને ભારત દેશમાં અંડરબ્રિજ ને ઓવરબ્રિજ દુનિયાના બન્યા છે, પછી બોમ્બે હોય, બેંગ્લોર હોય, rajkot હોય, સુરત હોય, અમદાવાદ હોય, બરોડા હોય, બધે બન્યા છે. ક્યાંય આ વસ્તુને ક્યાંય પ્રશ્ન નથી એવો કે અહીંયા પાણી ભરાશે એટલે પ્રોજેક્ટ, એટલે ક્યાંક ને ક્યાંક આ મિલીભગતથી થઈ રહ્યું છે. રામભાઈ આ હવે ફરીથી આજે એક મીડિયા સમક્ષ એવું કીધું છે કે મારે લોકોની સમસ્યા દૂર કરવી છે, મારે તો લોકોની સમસ્યા દૂર કરવી હોય તો મીડિયા દ્વારા લોકોને સાચી વાત કરો કે મારી આ ભૂલ થઈ છે, હું બિલ્ડરોને ખટાવવા નથી માંગતો અને આ પ્રોજેક્ટ છે એને પડતો મૂકવામાં નહીં આવે અને લોકોના હિત માટે આ પ્રોજેક્ટ થશે જ, એવું પરસોત્તમભાઈ અને રામભાઈ કહે અને રાજકોટના તમામ ધારાસભ્યો કહે તો આપણે એવું માનીએ કે આ પ્રોજેક્ટ છે એ લોકોના હિતમાં થશે. બાકી લોકોના હિતને નુકસાન કરવા માટે આ પ્રોજેક્ટને કેન્સલ કરવામાં આવી રહ્યો છે, એવું બહુ સ્પષ્ટ હું માનું છું.